ભાજપ શાસિત મહુવા નગરપાલિકા કોઈને કોઈ કારણોસર સતત વિવાદોથી ઘેરાયેલી રહે છે. નગરપાલિકામાં જિલ્લા ભાજપ પ્રમુખ જૂથનું અને ધારાસભ્ય જૂથનું એમ બે ભાગમાં વહેંચાઈ ગયું છે. ત્યારે ભાજપના જ નગરસેવક મંગાભાઈ ચૌહાણ, કે જે આરસી મકવાણા જૂથના ગણાય છે, તેમણે ભાજપના 19 નગરસેવકો તેમજ કોંગ્રેસના 6 સભ્યોને સાથે લઈ નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતા વિરુદ્ધ સામે આવ્યા છે અને તેમની સામે ચીફ ઓફિસરને મળીને સહી નગરપાલિકા પ્રમુખ ચાંદનીબેન મહેતાની મનમાની, અનિયમિતતા અને ગેરરીતિના પ્રશ્ને અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કર્યો છે. આ અંગે ચીફ ઓફિસરે નગરપાલિકાના પ્રમુખને 15 દિવસમાં બેઠક બોલાવી વિશ્વાસનો મત કેળવવા માટે તાકીદ પણ કરી છે. કહી શકાય છે કે મહુવા ભાજપના જે અંદરો અંદરની ખેંચતાણ છે, જેને લઈને શહેરનો વિકાસ ક્યાંક ને ક્યાંક રૂંધાઈ રહ્યો હોય તેવું પણ વાતાવરણ એક ફેલાવા લાગ્યું છે.
મારું નામ NP Angan છે, ચીફ ઓફિસર મહુવા નગરપાલિકા હોદ્દો ધરાવું છું.
સર, આ અવિશ્વાસની દરખાસ્ત જે રજૂ થઈ છે એ બાબતે શું કહેશો અને કેવી રીતના?
મારા સુધી આજે એક અવિશ્વાસની દરખાસ્ત મને મળી છે નગરપાલિકા અધિનિયમ 51(2) હેઠળ. એ અવિશ્વાસની દરખાસ્ત અન્વયે કુલ 22 સભ્યોએ દરખાસ્ત અને ટેકો દરખાસ્ત સાથે રજૂઆત કરેલી છે. એ દરખાસ્ત અન્વયે પ્રમુખશ્રીને 15 દિવસની અંદર ખાસ સામાન્ય સભા બોલાવવાની થાય છે અને એ બાબતે મેં પ્રમુખશ્રીને જાણ કરેલી છે.
પછી આગળની શું એનો પ્રોસેસ?
15 દિવસમાં જો પ્રમુખશ્રી સામાન્ય સભા બોલાવવાનું ચૂકે તો બીજા 15 દિવસ માટે ઉપપ્રમુખશ્રીને તક મળે છે. એ 15 દિવસ બાદ પણ જો સામાન્ય સભા ના થાય તો મારે કલેક્ટર સાહેબને અહેવાલ કરવાનો હોય છે અને ત્યારબાદ કલેક્ટર સાહેબ ખાસ સભા બોલાવતા હોય છે.
મહુવામાં કેટલા સભ્યોથી શાસક થઈ શકે?
ટોટલ આપણે 36 સભ્યો છે નગરપાલિકામાં, એટલે 50% મેજોરિટી પ્રમાણે 18 પ્લસ 1 સભ્યો જોઈએ આપણે.